મહુવાના કુડળ ઢશિયા ગામે શેરી કૂતરાએ યુવકને ફાડી ખાતા સારવાર હેઠળ ખસેડાયો. મહુવાના કુડળ ઢશિયા ગામે રહેતા યુવકને શેરી કૂતરાએ હુમલો કર્યો હતો, જેમાં યુવકને શરીર ઉપર અલગ અલગ જગ્યા ઉપર બચકાઓ ભરતા તેમને સારવાર હેઠળ એકસો આઠ સેવા મારફતે મહુવા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ કૂતરાઓના ત્રાસથી ક્યારે મુક્તિ મળશે તેવું ગ્રામજનોએ કીધું હતું.
આ દુકાને ગયો તો તે કૂતરો પસાડી દીધો ને પછી વળતા ભરી ગયો.
કેટલી જગ્યા છે?
આખા શરીરમાં છે, આમ બધી માથામાંથી પગ સુધી. પછી ફોન આવ્યો તો હું ઘાયે ઘા ગઈ મારા ભાઈ પાસે. પછી એકસો આઠને ફોન કર્યો, પછી અહીંયા લાવ્યા હોસ્પિટલ. પછી મારા ઘરવાળા આવે ને એને ખબર છે.